Hello friends, welcome to super saheliya. હું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, અને અમે ટીંડોળા કહીએ છીએ, કોઈ એને ઢીમસા કહે છે, તો દરેક પ્રદેશમાં આ જુદા જુદા નામથી ઓળખાય છે. તો ચાલો આજે એનું નોર્થ ઇન્ડિયન પ્રમાણે શાક બનાવીએ. તો એને સરસ મેં ધોઈને છોલી લીધા છે. હવે એના નાના નાના આપણે પીસીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, નાના પીસીસ રેડી છે. તો મસાલામાં હું લઉં છું 2 ટામેટાં અને બહુ જ બધું લસણ. લીલા મરચાંનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો બસ આ બેઝિક મસાલાથી બનીને તૈયાર થઈ જાય છે ટીંડોળાનું શાક. ખૂબ જ પૌષ્ટિક અને ખૂબ જ ટેસ્ટી. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. તો સૌપ્રથમ એના માટે આપણે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં 5થી 7 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થાય ત્યારે આપણે એમાં ઉમેરીશું થોડી હિંગ. તો ફ્રેન્ડ્સ, હિંગ ગેસ ના કરે એના માટે આપણે એને એડ કરીએ છીએ, એનો કોઈ ટેસ્ટ હોતો નથી. તો હિંગ ફ્રાય થઈ ગઈ છે, સાથે જ આપણે એડ કરીશું રઈ અને રઈને સરસ ચટકવા દઈશું અને સાથે જ જીરું એડ કરીશું. તો એકદમ રોજના બેઝિક મસાલાથી આ શાક તૈયાર થઈ જાય છે. તો સરસ રઈ અને જીરું ફૂટી રહ્યું છે. તો હવે આપણે એમાં લાલ મરચું એડ કરીશું અને બહુ જ બધું લસણ એડ કરીશું. લીલા મરચાં હોય તો પણ નાખી શકો છો, મારી પાસે આજે નથી. બસ સરસ લસણને આપણે ફ્રાય કરી લઈશું જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન ના થાય. તો આ બધો પ્રોસેસ આપણે ધીરા તાપે જ કરવાનો છે અને લસણને ધીરા તાપે જ સરસ શેકવાનું છે. તો લસણ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ટામેટું એડ કરીશું. તો ટામેટું તમે તમારા ઘરના સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો, વધારે ઓછો. સાથે આપણે હળદર, ધાણા જીરું અને થોડો ગરમ મસાલો એડ કરીશું અને સરસ ટામેટાને ફ્રાય કરી લઈશું. તો ખટાશ વધારે જોઈએ તો તમે 2 ટામેટાં નાખી શકો છો. તો ધીરા તાપે આ બધું જ આપણે શેકીશું અને મીઠું નાખી દઈશું, એટલે શું કે ટામેટાં ફટાફટ ચઢી જાય. તો આ પ્રોસિજર કરવો જરૂરી છે, એને સરસ સાંતળવું જરૂરી છે, પાણીનો ભાગ રહે નહીં અને સરસ ટામેટાં આપણા સાંતળી જાય. તો તમે જોઈ શકો છો ટામેટાં સરસ આપણા ગલી ગયા છે અને હવે આપણે એમાં એડ કરીશું કાપેલા ઢીમસા. તો તમે જોઈ શકો છો છોલીને સરસ ઝીણા કટ કર્યા છે. હવે બધું સરસ મિક્સ કરી દઈશું અને હવે ઢીમસાને ચડાવવા માટે આપણે થોડું એમાં પાણી એડ કરીશું. તો બસ પહેલાં સરસ આપણે બધું મિક્સ કરી દઈશું અને અડધી વાડકી જેટલું પાણી એડ કરીશું અને બધું મિક્સ કરીને પછી એને આપણે ઢાંકી દઈશું. તો વેટ એન્ડ વોચ. હવે આપણા ઢીમસા ચડે ત્યાં સુધી આપણે એક મિક્સી લઈશું. એમાં લગભગ 2-3 ચમચી જેટલા શિંગદાણા ઉમેરીશું અને સાથે જ આપણે અડધીથી પોણી ચમચી જેટલો તલ ઉમેરીશું અને થોડું બેસન એડ કરીશું અને બધું સરસ દરદરું આ રીતે પીસી લઈશું.
અને આપણે એકદમ ઝીણું નથી કરવાનું, થોડું દરદરું જ રાખવાનું છે. તો આ બાજુ શાક આપણે જોઈ લઈએ ચડ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે શાક થોડું ઓસવાઈ ગયું છે અને આપણે કટ કરીને જોઈએ ચડ્યું છે કે નહીં, તો લગભગ 80% જેવું ચડી ગયું છે. તો આ ટાઈમે આપણે વચ્ચે આ રીતે ખાડો કરીશું અને પીસેલું જે મિક્સચર છે એ આપણે વચ્ચે આમાં એડ કરી દઈશું, જેથી બેસન સરસ ચડવાનું હોય તો ચડી જાય, શિંગદાણા પણ સરસ આપણા પાકી જાય. તો આ રીતે એને ઢાંકી દઈશું, 5થી 7 મિનિટ માટે એને ચડવા દઈશું. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે બધું સરસ મિક્સ કરીએ અને શાક રેડી કરી લઈએ. તો તમે જોયું કે શાક બેસન બધું ચૂસી ગયું છે પાણી અને શાક આપણું સરસ રેડી થઈ ગયું છે. ઢીમસા પણ ચડી ગયા છે, પણ થોડું રસાવાળું બનાવવા માટે આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને શાક રેડી કરી દઈશું. અત્યારે જો તમારી પાસે ધાણા હોય, કોથમીર લીલા, તો આની ઉપર નાખીને એને સરસ ગાર્નિશ કરી શકો છો, તો એનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે સરસ ઢીમસાનું શાક રેડી છે, સ્વાદ પણ પરફેક્ટ આવ્યો છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું તો આપણે ભૂલી જ ગયા હતા, તો હવે આપણે એડ કરી દઈએ અને શાકને એક બાઉલમાં કાઢીને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. તમે આનાથી કંઈક જુદી રીતે બનાવતા હોય ને કોઈ બીજા મસાલા હોય તો પણ કમેન્ટ બોક્સમાં લખજો, તો અમે તમારાથી શીખીએ. તો thank you friends, keep watching Super Saheliya, be with Super Saheliya always and keep Super Saheliya YouTube channel on the top. Thank you for watching. આવી રીતે નવી નવી રેસીપી સાથે મળતા રહીશું. Thank you.